સુરતમાં ગોડાદરા વિસ્તારમાં સરકારી શાળામાં નોનવેજ પાર્ટીનો વિડીયો વાયરલ થતા શાળાના પ્રિન્સીપાલને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત સરકારી શાળાઓ ક્રમાંક ત્રણસો બેતાલીસ અને ત્રણસો એકાવનમાં તંત્રની જાણ કે પરવાનગી વગર ગેટ ટુગેધર કાર્યક્રમ અને નિંદનીય નોનવેજ પાર્ટી યોજવા બદલ આચાર્ય પ્રભાકર એલિગેટીનને સસ્પેન્ડ કરાયા છે. અગાઉ શિક્ષણ સમિતિએ શાળાના આચાર્ય પ્રભાકર એલિગેટીનને નોટિસ પાઠવી અને આ કૃત્યને નિંદનીય ગણાવ્યું હતું. આ ગંભીર મામલા માટે આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ટીમ શાળા પર પહોંચી હતી અને તપાસ કરી હતી. ગઈકાલે સરકારી સ્કૂલમાં ઓગણીસો સત્યાસીથી ઓગણીસો એકાણુંના વિદ્યાર્થીઓ માટે ગેટ ટુગેધર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ચિકન મટન પીરસવામાં આવ્યું હતું. આ આયોજન સ્કૂલના પ્રિન્સિપાલ દ્વારા કરાયા હોવાનું સામે આવ્યું હતું. નોનવેજ પીરસવાનો વિડીયો પણ સામે આવ્યો હતો. પરિસરમાં આવેલી માતા સરસ્વતીનું મોં ચુંદડીથી ઢાંકી નોનવેજ પીરસવામાં આવ્યું હોય તેવું પણ જાણવા મળ્યું હતું. જોકે આ મામલે શિક્ષણ સમિતિ દ્વારા આચાર્યને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્યારે આવો સાંભળીએ આ મામલે તેઓ શું કહી રહ્યા છે.
આ આચાર્યએ ત્રણસો બેતાલીસ નંબરના આચાર્યએ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાખને નુકસાન પહોંચાડવાનું ગંભીર કૃત્ય કર્યું હોય, આજ રોજ એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને તપાસ કમિટી નિમીને અગાઉની કાર્યવાહી કરવામાં આવશે. ખૂબ જ ગંભીર બાબત કહેવામાં આવે છે, એના કારણે તો એમને સસ્પેન્ડ કર્યા છે. હવે ખાતાકીય તપાસ મૂકીને પેનલના માધ્યમ દ્વારાથી વધુ તપાસ કરીને એના પર જે બીજી પણ કાર્યવાહી કરવાની હશે અમે કરીશું.
કાર્યવાહી તો અત્યારે મને નથી ખબર, અને ઘટના તો એ તો ખાલી ચાલીસ વર્ષની વિદ્યાર્થીનો ગેટ ટુગેધર પ્રોગ્રામ, એટલે ચાલીસ વર્ષ પહેલાં મારુતિનગર શાળામાં, સરકારી શાળામાં બનેલા વિદ્યાર્થીઓને એક સાથે પૂર્વ વિદ્યાર્થીની સ્નેહ સંમેલનની એક આયોજન કરવામાં આવ્યું. એ આયોજન માટે અમે ફાર્મ હાઉસમાં કરેલું છે, પણ છેલ્લે ઘડીએ રાત્રિ મોડો સુધી કેન્સલ કરવામાં આવેલું, તો અમે બધા મળીને અહીંયા સ્કૂલની કમ્પાઉન્ડ પાછળ આયોજન કરવામાં આવ્યું.
સર
તેમાં શાકભાજી, દાળ ભાત હતું, એમાં બહારથી લાવેલા, મને ખ્યાલ નથી, મારા કામમાં હું વેચ છું, એટલે પછી પેલા મીડિયાવાળા આવેલા ત્યાં સુધી બંધ કરવામાં આવ્યું.
સર નોનવેજ કઈ રીતે અંદર પીરસાયું?
નોનવેજ ચિકન ચિકન
નોનવેજ કેમ પીરસાયું કે ચિકન કેમ પીરસાયું અંદર?
અહીંયા અહીંયા નહીં પીસાયું, બહારથી મંગાવેલા એ લોકો, મને ખ્યાલ નથી. મને મને એ મીડિયાવાળા આવ્યા પછી મને એ સમજ પડી.
તમે હાજર હતા અને અહીં બધું પણ બધાના ખાવામાં પીરસાતું હતું તે તો તમને દેખાયું હશે ને?
ત્યાં નથી, ત્યાં નથી હું. એ દેખાય છે, પણ બહારથી એ લોકો મંગાવ્યા પછી મને ખબર પડી. હું ત્યાં નથી, હાજર નથી, મારા કામમાં હું વેચતું
અચ્છા, તમે જે કર્યું એ જે થયું એનાથી ખરેખર યોગ્ય કહેવાય કે ના કહેવાય?
યોગ્ય નથી. એ લોકો લાવ્યા અને તપાસ કરીને બતાવું એ કોણ મંગાવ્યા છે.
ભૂલ છે.
આ તો સ્કૂલમાં નથી ખાવાનું, અંદર બહાર. પછી એ લોકો લાવ્યા તો કોણ લાવ્યા, કોણ નથી લાવ્યા, પછી બધું
ભૂલ સ્વીકારો છો સાહેબ આ સૌ?
ભૂલ તો એમાં ભૂલ કેવી રીતે થાય? મને મારા ધ્યાનમાં નથી તો એટલે કેવી રીતે?
સાહેબ, શાળા તો તમારી ને આચાર્ય તમારી.
આજ તો કંઈ વાંધો નથી, શિક્ષણ સમિતિમાં જવાબ આપું ત્યાં પછી એ લોકો સાહેબે જે નોટિસ આપે તો જવાબ આપું છું.
Bureau report, S twenty four news, Surat.